ગુજરાતની સન્માનનીય સરકાર નીકળે આને વેલા હર પતાવો આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષ બે હાજર જોયા છે પટેલિયા ગુજરાત ના પાટીદાર સમાજે જયારે જયારે જય સરદારના નારા સાથે કોઈ માંગણી લઈને નીકળ્યું છે ત્યારે પાટીદાર સમાજનો અને ગુજરાતનો ઇતિહાસ માટે એક જે ભાગેડું લગ્ન પ્રથાના નામે ચાલતું રેકેટ દૂષણ એના અનુસંધાનમાં ફરીથી આપણે અમારા મિત્ર વડીલ દિનેશભાઈ

કઈ જમીન કરતા આપણી દીકરી બહુ મોટી સંપત્તિ જો આપણે ચાહમાં પાવડો ઠોકતા હોય તો આપણી મહામૂલી સંપત્તિ આપણી પ્રતિષ્ઠા આપણો પ્રાણ એની ઉપર નજર નાખવાનું એનું જીવન બગાડવાનું એક જે રેકેટ ચાલી રહ્યું છે દુષણ ચાલી રહ્યું છે આપણે અહીંયા પ્રેમ લગ્નના વિરોધમાં આપણી દીકરી કે દીકરા પોતાનો જીવન સાથી જાતે પસંદ કરે એના વિરોધમાં નથી પણ મારી પહેલા જેમ મેને કીધું કે ઉછીનું બાઈક 300 ના ડુપ્લિકેટ રેબલ લખેલા ચશ્મા પચાનું પેટ્રોલ પુરાઈ અને ગુજરાતના વિકસિત સુવિકસિત દરેક સમાજની દીકરીને ટાર્ગેટ કરી

મેરાત ની સન્માનિય સરકાર ખુબ હોશિયાર છે ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત બધા કે આ લઈને આને વેલા પતાવો જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષ બે હાજર પંદર સત્તર અઢાર બધા માં જોયા છે બધાએ ભલે પોત પોતાની અલગ અલગ રાજકીય પાર્ટીમાં હોય બધા જે વિચારધારાની વાત પણ બધાને હું ગુજરાતના સર સમાજને ગુજરાતની જનતાને ગુજરાતની સરકારને બધાને વિનંતી કરું છું કે ગુજરાતીઓ માટે એની સૌથી મોટી મહામૂલી મૂડી હોય તો એ પોતાની દીકરી હોય છે એની આન પાન શાન હોય તો એની દીકરી હોય છે એના ઘરનું ગૌરવ એના ગૌરવનો મુગટ હોય તો એની દીકરી હોય છે